Vadodaraના por અને આસપાસના વિસ્તારોમાં ઢાઢર નદીના પાણીના પ્રવેશથી મુશ્કેલીઓમાં વધારો. વડોદરા, છ સપ્ટેમ્બર બે હજાર પચીસ. વડોદરા જિલ્લાના por ગામ અને આસપાસના વિસ્તારોમાં ઢાઢર નદીના પાણીના પ્રવેશને કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને por ગામે નેશનલ હાઇવે અડતાલીસને અડીને આવેલા ચોકડીપાર વિસ્તારમાં નદીનું પાણી ઘૂસી જતા સ્થાનિક રહેવાસીઓની મુશ્કેલીઓ વધી છે. આ વિસ્તારમાં અંદાજે પચાસ મકાનોમાં રહેતી પાંચસો જેટલી વસ્તી પ્રભાવિત થઈ છે. por ચોકડીપાર વિસ્તારમાં પાણીના પ્રવેશને કારણે તંત્ર દ્વારા રહેવાસીઓને સ્થળાંતર કરી સુરક્ષિત સ્થળોએ ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત ઢાઢર નદીનું પાણી રોડ પર ફરી વળતા આજુબાજુના રામનાથ ગામ અને દોલતપુરા ગામ જેવા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. લગભગ એક કિલોમીટર સુધી રોડ પર પાણી ફરી વળતા આ ગામોનો બાહ્ય વિશ્વ સાથેનો સંપર્ક તૂટી ગયો છે. વડોદરા જિલ્લા તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવવું અને આખી રાત ચાલેલા વરસાદને કારણે ઢાઢર નદીનું જળસ્તર વધ્યું હોવાનું જાણવા મળ્યું છે.